ધાનેરા તાલુકામાં આશીર્વાદ રૂપ બની રાજ્ય અને કેન્દ્ર સરકારની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. કેન્દ્ર અને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા દરેક ગામડે ગામડે દરેકને શિક્ષણ મળી રહે તેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. એમાં જ્યારે કન્યા કેળવણી માટે વિશેષ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક જગ્યાએ દીકરીના શિક્ષણ માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ચાલે છે. ધાનેરામાં બે બાલિકા શાળાઓ આવેલી છે, જેમાં ધાનેરા અને કુવારલા ગામે છે, જ્યાં દીકરીઓ સરકારની યોજના થકી શિક્ષણ થઈ રહી છે. અને આ દ્રશ્યો છે ધાનેરાના કુવારલા ગામે આવેલી કસ્તુરબા ગાંધી શાળાના વાર્ષિક મહોત્સવના. રાજસ્થાન સરહદે આવેલું ગામ, જ્યાં પીવાના પાણીની સમસ્યા સાથે શિક્ષણ પણ નહિવત હતું, પણ સરકારની યોજના થકી કુંવરલા ગામે અને આજુબાજુના ગામના દીકરીને શિક્ષણ માટે સોનાનો સૂરજ ઉગ્યો. વાલીઓનો ઉત્સાહ અને દીકરીઓને ભણવાની ધગશ, સાથોસાથ શાળાના સ્ટાફનું સફળ મેનેજમેન્ટ અને સારું શિક્ષણ એ જ આ વિસ્તારમાં શિક્ષણની જ્યોત જગાવી રહ્યું છે. કહેવાય છે ને કે એક હાથે તાળી ન પડે, એ મુજબ સહિયારા પ્રયત્ન જ શિક્ષણમાં અલગ જ્યોત જગાવી રહ્યું છે. કુવારલા ગામે સરકારી કન્યા માટે 9 કરોડનું આધુનિક બિલ્ડિંગ, શાળા હોસ્ટેલ, નવીન ટેકનોલોજી સાથે સ્માર્ટ ક્લાસ અને સમયની સાથે અદ્યતન સુવિધાસભર હોસ્ટેલ આ વિસ્તારની દીકરીઓ માટે શિક્ષણનું વ્યાપ વધારી રહ્યું છે. શરૂઆત શિક્ષણ જ આધુનિકતા સાથે કદમ મિલાવવા દીકરીઓ માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ રહ્યું છે. સારું ભોજન, સારું શિક્ષણ અને સારી સેફટી જે ગામડાની દીકરીઓને આ શાળા તરફ ખેંચી લાવે છે. શાળાના સીસીટીવીથી સજ્જ તો દરવાજા, ગેટમેન જ દીકરીઓની સુરક્ષા માટે પૂરતા છે. પરિણામે ગામડા અને ખેતરમાંથી દીકરીઓ આવી આ શાળામાં શિક્ષણ લઈ રહી છે. વાર્ષિક મહોત્સવનો કાર્યક્રમ હતો. શિક્ષણ સાથે સંકળાયેલ જિલ્લા તાલુકાના ઉચ્ચ અધિકારીઓ, બીઆરસી, સીઆરસી, ગામના સામાજિક રાજકીય આગેવાનો અને વાલીઓ શાળાના દીકરીઓ દ્વારા રજૂ કરાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યા હતા. આવનારા મહેમાનોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં દીકરીઓને પ્રોત્સાહન માટે ભેટ સ્વરૂપે ઇનામ પણ અપાયા હતા. તો બીજી તરફ અનેક કાર્યક્રમમાં ભાગ લેનાર દીકરીઓને શિલ્ડ આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં અનેરો ઉત્સાહ જ સાબિત કરતો હતો કે શિક્ષણ વિભાગની દીકરીના શિક્ષણ માટેની પહેલ સાચા અર્થમાં રંગ લાવી રહી છે. શાળાની દીકરીઓ અને વાલીઓ પણ શાળાને લઈ ખુશ જોવા મળી રહ્યા છે અને સારું અને મફત શિક્ષણ આજના સમયે ક્યાં મળે એ બાબતની ચિંતાથી મુક્તિ મળી છે. વળી સરકારી શિષ્યવૃત્તિથી જે વાલીઓનું ભારણ ઘટાડ્યું છે, જેના કારણે દીકરીઓ અને વાલીઓ સરકાર અને શિક્ષણ વિભાગનો આભાર માની રહ્યા છે. આ શાળામાં 200 દીકરીઓ શિક્ષણ લઈ રહી છે. દરેક સમાજ અને દરેક દીકરીઓ એક જ છત નીચે રહી સારું પરફેક્ટ શિક્ષણ લઈ આધુનિક ભારતનો પાયો નાખી રહી છે, જે આગળ જતા દેશના વિકાસમાં સહભાગી બની રહેશે નક્કી જ છે. કુવારલા ગામે બનેલી કન્યા શાળાના રણમાં એક મીઠી વીજળી સમાન છે. શાળાના સ્ટાફે કરેલી મહેનત જ દીકરીઓનું ઉજ્જવળ ભવિષ્ય બની રહ્યું છે. જે વર્ષોથી કરેલી મહેનત આજે રંગ લાવી રહી છે એ વાતનો ક્યારેય ઇનકાર ન કરી શકાય.